નમસ્કાર દર્શક મિત્રો, TAHELKA NEWSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ડાંગ જિલ્લામાં આહવા તાલુકામાં આવેલ ધવલીદોડ ગ્રામ પંચાયતમાં ચાલતો ભય વગરના ભ્રષ્ટાચાર બહાર આવ્યા છતાં આહવા તાલુકા વિકાસ અધિકારી કે તાલુકા પંચાયત બાંધકામ ઇજનેર, તલાટી કમ મંત્રી જેવા ટકાવારીમાં ભાગીદાર છે કે કેમ? સ્થાનિક પત્રકારો તરફથી વારંવાર મૌખિક રજૂઆત કરવા છતાં હાલના આહવા તાલુકા વિકાસ અધિકારીઓ એક જ ઘંટડી વગાડતા હોય કે અમે આગળની તપાસ કરતા છે, તપાસ ચાલુ છે, પછી અમે તમને જણાવીશું. આહવા તાલુકા વિકાસ અધિકારીનું કામ બીજી બાજુ તાલુકા પંચાયત બાંધકામ ઇજનેર જેવા તો રૂબરૂ ઓફિસમાં પણ નજરે પડતા નથી ને જાણવા મળે કે ફિલ્ડમાં ગયો છે એમ ગોળ ગોળ જવાબો આપી રવાના કરી દેવામાં આવે છે. તો શું ધવલી ગ્રામ પંચાયતના ભ્રષ્ટાચાર છુપાવવાની કોશિશ કરતા છે કે કેમ? વિકાસના કામના નખરી વેઠ કામોના સ્થળ ઉપર બદલાઈ જતા હોય તેની વિગતો પત્રકારોએ સાચી હકીકત બહાર આવી રહી છે. છતાં ડાંગ જિલ્લાના મુખ્ય અધિકારીઓ જેવા કે જિલ્લા વિકાસ અધિકારી કે જિલ્લા કલેક્ટર જેવાને પણ વિકાસના કામોમાં કોઈ રસ નથી તેમ લાગી રહ્યું છે. તો શું ગાંધીનગરની ટીમને રાહ જોઈ બેઠા છે કે કેમ? ધવલીદોડ ગ્રામ પંચાયતની તળિયા છાટક તપાસ હાથ ધરવામાં આવશે તો ભ્રષ્ટાચાર કરનારી પોલ બહાર આવશે અને ધવલીદોડ ગ્રામ પંચાયતમાં ચાલતો પત્ની રાજ કે પતિ રાજ. રિપોર્ટર રમેશ મહાલા, TAHELKA NEWS, Dang.